નમસ્કાર, KUTCH GARIMA ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નખત્રાણા શાખા મધ્યે સભાસદ ભેટનું વિતરણ કરાયું. ભુજ કોમર્શિયલ Co-operative બેંક લી દ્વારા પોતાના સભાસદશ્રીઓને સુવર્ણ જયંતિ નિમિત્તે સભાસદ ભેટ બે હજાર ચોવીસ આપવાનું બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટર દ્વારા નક્કી કરવામાં આવેલ. આજરોજ નખત્રાણા સભાસદશ્રીઓ સાથે મળી ભેટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં બેંકના ચેરમેન શ્રી ધીરેનભાઈ બી ઠક્કર, બેંકના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી ગૌતમભાઈ આર ઠક્કર, બેંકના વાઇસ ચેરમેન શ્રી રમેશભાઈ બી મહેશ્વરી તથા ડાયરેક્ટર સર્વેશ્રીઓ કલ્પેશભાઈ આર ઠક્કર, હિતેશભાઈ સી ઠક્કર, મધુકરભાઈ પી ઠક્કર, મનીષા મનીષભાઈ પી ઠક્કર, પ્રોફેશનલ ડાયરેક્ટર શ્રી ધીરેનભાઈ એમ શાહ ઉપસ્થિત રહેલ અને ઉપસ્થિત સભાસદો સાથે દીપ પ્રાગટ્ય કરી સભાસદ ભેટનું વિતરણનું કાર્યક્રમ ખુલ્લું મૂકવામાં આવ્યું. બેંકના સભાસદો પૈકી ત્રણસો પચાસ જેટલા સભાસદો નખત્રાણા મધ્યે છે. આજના પ્રોગ્રામના સભાસદોનું સ્વાગત વાઇસ ચેરમેન રમેશભાઈ મહેશ્વરીએ કરેલ હતું. ઉપરાંત નખત્રાણાના સભાસદો સાથે બેંકના બોર્ડ ઓફ ડાયરેક્ટર સાથે વિચાર વિમર્શ કરવામાં આવેલ, જેમાં મુરબ્બી શ્રી હેમેન્દ્રભાઈ કંસારાએ જણાવ્યું હતું કે હાલમાં બેંકની નખત્રાણા શાખા ખૂબ જ સારી સેવા પૂરી પાડવામાં આવે છે, જેનાથી નખત્રાણાના સૌ વેપારી ગ્રાહકો બેન્કિંગ સુવિધા પૂરતી પાડવામાં આવે છે. તેઓએ જણાવ્યું કે તેમજ હાલમાં બજારમાં રૂપિયા દસના નોટોની ખૂબ જ અછત રહે છે, જેના કારણે રોજિંદા વ્યવહારમાં ખૂબ જ અડચણ થાય છે. જેથી તેઓ જણાવેલ છે કે રૂપિયા દસના સિક્કા બેંક દ્વારા લેવામાં જ આવતા હોય છે, જેને ધ્યાને લઈ રૂપિયા દસના સિક્કાની લેવડ દેવડ કરતા રહો, જેથી વ્યવસ્થા જળવાઈ શકાય. તેમજ નખત્રાણા ખાતે પ્રથમ ગિફ્ટ વિતરણ શૈલેષભાઈ આયાને ચેરમેન શ્રી ધીરેનભાઈ ભાનુભાઈ ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. ઉપરાંત આજના પ્રોગ્રામ વેપારી મિત્રો પૈકી સર્વેશ્રી રાજેશભાઈ પલણ, ચંદનસિંહ રાઠોડ, નીતિનભાઈ ઠક્કર, લાલજીભાઈ રામાણી, છગનભાઈ આૈયા અને વિસનજીભાઈ પલણ ઉપસ્થિત રહ્યા હતા. આજના પ્રસંગનું સંચાલન જનરલ મેનેજર ધીરેનભાઈ મજીઠિયા દ્વારા કરવામાં આવી. શાખા મેનેજર જયભાઈ બુદ્ધદેવ, દિલીપભાઈ ઠક્કર, રાજદીપભાઈ ઠક્કર, શિવાંગ અંતાણી, ચેતન વ્યાસે વ્યવસ્થા સંભાળી હતી.